હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટેની મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ છે. તો આજે મિત્રો આપણે police constable model paper number પંચાવન, જેના અંદર સાઠ પ્રશ્નો જીકેના ભણવાના છે મિત્રો. જે પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ ટુ એકસો વીસ ગુણનો છે મિત્રો, એના અંદર સો ટકા કામ આવવાના છે. મહત્ત્વની બાબત એ છે મિત્રો, આના અગાઉ મેં મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર એકથી લઈને ચોપન અપલોડ કરી દીધા છે મિત્રો. એનું આખું પ્લેલિસ્ટ છે મિત્રો, જે ચેનલની પ્લેલિસ્ટના અંદર મિત્રો તમને જોવા મળશે, તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર પણ જોવા મળશે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number પંચાવન, જેના અંદર આપણે સાઠ એમસીક્યુ જીકેના આપણે ભણીએ મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર સો ટકા કામ આવવાના છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું કેન્દ્રીય મંત્રાલય પોષક આધારિત સબસિડી યોજના સાથે સંકળાયેલું છે? તો રસાયણ અને ખાતર મંત્રાલય. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં વધુ દૂધ આપતી ગાયો કઈ છે? તો કાંકરેજી ગાયો જે છે મિત્રો એ ગુજરાતના અંદર આવેલી છે અને સૌથી વધારે દૂધ આપતી ગાયો કહેવાય, બરોબર, કાંકરેજી ગાય. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે આશાપુરા માતાનો મઢ ક્યાં આવેલો છે? તો કચ્છના અંદર આવેલો છે મિત્રો આશાપુરા માતાનો મઢ. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં ભૂમિ જળ સંશોધન કાર્ય સર્વપ્રથમ કયા જિલ્લામાં શરૂ કરવામાં આવ્યું હતું? તો મહેસાણા જિલ્લાના અંદર મિત્રો સૌપ્રથમ તમને ખબર છે ભૂમિ જળ સંશોધન કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, બરોબર, મહેસાણાની અંદર. તો જો મિત્રો આ લેવલના જીકેના પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જોવા મળશે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરદાર પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો નડિયાદના અંદર મિત્રો સરદાર પટેલનો જન્મ થયો હતો, બરોબર, નડિયાદમાં. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કાર્તિકી પૂનમનો સૌથી મોટો મેળો ક્યાં ભરાય છે? તો સોમનાથના અંદર ભરાય છે મિત્રો. ગુજરાતના અંદર કાર્તિકી પૂનમનો સૌથી મોટો મેળો, બરોબર, સોમનાથના અંદર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કવિ નર્મદે જગતનો ઇતિહાસ કયા નામે લખ્યો છે? તો કવિ નર્મદે મિત્રો જગતનો ઇતિહાસ જે છે ને મિત્રો એ રાજ્ય રંગના નામથી લખ્યો છે, બરોબર, રાજ્ય રંગના નામથી. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત ભાષા સાહિત્યના સંદર્ભમાં ઈસવીસન ચૌદસોથી લઈને અઢારસોનો સમયગાળો કયા યુગ તરીકે ઓળખાય છે? તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય યુગ તરીકે ઓળખાય છે મિત્રો આ ઈસવીસન ચૌદસોથી લઈને અઢારસોનો સમયગાળો. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર અગાઉ પૂછાયેલો આ પ્રશ્ન છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરદાર પટેલ સ્મારક ભવનની સ્થાપના ક્યારે અને ક્યાં કરવામાં આવી હતી? તો ઓગણીસો એંસીના અંદર કરવામાં આવી હતી અને અમદાવાદના અંદર કરવામાં આવી હતી.
હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં દેશનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ ક્યાં આવેલું છે? તો અલંગના અંદર આવેલું છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્થાપત્ય કળાનો અમૂલ્ય વારસો ધરાવતી દાદા હરીરની વાવ ક્યાં આવેલી છે? તો અમદાવાદના અંદર આવેલી છે મિત્રો આ દાદા હરીરની વાવ. ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ, શ્રી રંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ કયો છે? તો જોઈ લેજો મિત્રો, આ ગ્રંથનું નામ છે શ્રી ગુરુ લીલામૃત. યાદ રાખી લેજો, શ્રી ગુરુ લીલામૃત આ જે ગ્રંથ છે મિત્રો, જે શ્રી રંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ છે, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી લોક સાહિત્યના વિસ્તાર માટે કઈ કોમનો સિંહ ફાળો છે? તો ભાટચારણ નામની જે કોમ છે ને મિત્રો, એ ગુજરાતી સાહિત્ય માટે મિત્રો સૌથી વધારે એમનો ફાળો છે, બરોબર? ભાટચારણ નામની કોમ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો જામનગરના અંદર આવી છે મિત્રો, વિશ્વની સૌથી મોટી રિફાઇનરી, બરોબર, જામનગરની અંદર આવેલી છે. તો જો મિત્રો, આ જીકેના પ્રશ્નો તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા કયા જિલ્લાઓ મહી નદી પરના બંધના કારણે લાભાર્થી બન્યા છે? તો પંચમહાલ, ખેડા અને આણંદ, આ બધા જે જિલ્લાઓ છે ને મિત્રો, મહી નદી પરના બંધના કારણે મિત્રો લાભાર્થી બન્યા છે, બરોબર? પંચમહાલ, ખેડા અને આણંદ. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દર વર્ષે અમદાવાદના કયા મંદિરથી રથયાત્રા નીકળે છે? તો જગન્નાથનું જે મંદિર છે ને મિત્રો, ત્યાંથી મિત્રો અમદાવાદના અંદર રથયાત્રા નીકળે છે દર વર્ષે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની પ્રાચીન નદી સાબરમતી આધુનિક કાળમાં કયા નામે ઓળખાય છે? તો સાબરમતીના નામે ઓળખાય છે, બરોબર? આ પૂછાયેલો પ્રશ્ન. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુરુ નાનક કચ્છના કયા રહ્યા હતા? તો ગુરુ નાનક જે છે ને મિત્રો, કચ્છના અંદર લખપતના અંદર રહ્યા હતા, બરોબર, લખપત શહેરમાં. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો સત્તાણુંના રોજ મિત્રો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી, બરોબર, ઓગણીસો સત્તાણુંના રોજ. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાષ્ટ્રીય ધ્વજની સૌપ્રથમ રચના ગુજરાતની કઈ વ્યક્તિએ કરી હતી? તો મેડમ ભીખાઈજી કામાએ કરી હતી. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્માએ મિત્રો, તમને ખબર છે, લંડનના અંદર ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી હતી શ્યામજી કૃષ્ણ વર્મા. હજુ સુધી આ પ્રશ્ન મિત્રો જીકે થ્રુ પૂછાય છે.
હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સ્થપતિએ ભુજમાં પ્રાગ મહેલની ડિઝાઇન તૈયાર કરી છે? તો મેકલેન્ડે કરેલી છે, બરોબર? યાદ રાખી લેજો, ભુજના અંદર જે પ્રાગ મહેલ છે ને એમની ડિઝાઇન કોને તૈયાર કરી છે? મેકલેન્ડે, યાદ રાખી લેજો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના લોકપાલે તેનો પ્રથમ સ્થાપના દિવસ કઈ તારીખે ઉજવ્યો? તો સોળ જાન્યુઆરી બે હજાર પચીસના અંદર, બરોબર? આ કરંટનો પ્રશ્ન છે, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તો જો મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પોલીસની તૈયારી મિત્રો સારી રીતે કરવી હોય તો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ બનાવ્યા છે મિત્રો. એક છે મિત્રો મોડલ પેપરનું છે, આ સ્ક્રીન ઉપર તમને જોવાતું હશે, જેના અંદર મેં એકથી ચોપન મોડલ પેપર બનાવ્યા છે મિત્રો આ વીડિયો સાથે. એ બધા મિત્રો ચેનલના પ્લેલિસ્ટના ઓપ્શનના અંદર જોવા મળશે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર જોઈ લેજો, ત્યાંથી તમે એ બધા વીડિયો જોજો મોડલ પેપર અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. બીજું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો જે સ્પેશિયલ વીડિયો ઉપર છે મિત્રો, જેના અંદર ભારતનું બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, આ બધા ટોપિક છે જે તમારા પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે, જે આગળ હું સમજાવીશ મિત્રો. એ બધા ટોપિક ઉપર મેં વીડિયો બનાવ્યો છે સ્પેશિયલ, જે તમારા પોલીસ કોન્સ્ટેબલમાં ખૂબ જ કામ આવવાના છે. તો એનું પ્લેલિસ્ટ મિત્રો ચેનલ પર પણ છે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, બરોબર? આ બંને પ્લેલિસ્ટ મિત્રો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો અને તમારા જેટલા પણ એજ્યુકેશન ગ્રુપ હોય એના અંદર પણ શેર કરજો, ખૂબ કામ આવવાના છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ આંતરરાષ્ટ્રીય પશ્મિના મહોત્સવ કયા દેશમાં યોજાય છે? તો નેપાળ દેશના અંદર મિત્રો આ પશ્મિના મહોત્સવ છે મિત્રો યોજાય છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞાચક્ષુઓ માટે ગુજરાતમાં કઈ સંસ્થા કાર્યરત છે અને ક્યાં આવેલી છે આ સંસ્થા? તો જો પ્રજ્ઞાચક્ષુઓ માટે મિત્રો ગુજરાતના અંદર અંધજન મંડળ નામની સંસ્થા ચાલે છે અને આ સંસ્થા છે મિત્રો અમદાવાદના અંદર આવેલી છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વડોદરા જિલ્લામાં આવેલું કયું તળાવ પર્યટન સ્થળ તરીકે પણ વિકાસ પામ્યું છે? તો આજવા તળાવ જે છે મિત્રો વડોદરામાં આવેલું છે અને પર્યટન સ્થળ તરીકે પણ વિકાસ પામેલું છે અને આપ સૌ લોકો મિત્રો આ તળાવે મિત્રો ફરવા ગયેલા હશો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના ગિરનાર જંગલોમાં રહેલો કેસાઇલ્ટ, યાદ રાખીએ, કેસાઇલ્ટનો જથ્થો કયા નામથી ઓળખાય છે? તો પન્નાલા ડિપોઝિટ તરીકે ઓળખાય છે મિત્રો. જે ગુજરાતના ગિરનારના જંગલોમાં રહેલો કેસાઇલ્ટનો જે જથ્થો છે ને મિત્રો એને પન્નાલા ડિપોઝિટ તરીકે ઓળખવામાં આવે છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જામનગરમાં કયો બહુહેતુક ડેમ આવેલો છે? તો રણજીત સાગર ડેમ જે છે મિત્રો એ જામનગરના અંદર આવેલો છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં આવેલું કયું જ્યોતિર્લિંગ બારે જ્યોતિર્લિંગમાં સૌથી મોટું શિવલિંગ ધરાવે છે? તો આપણું છે મિત્રો સોમનાથ, બરોબર? આ બધાને ખબર હશે. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાટણની કઈ ચીજ સમગ્ર ભારતમાં વિશેષ છે? તો પાટણનું જે પટોળું છે મિત્રો એ સમગ્ર ભારતના અંદર વખણાય છે મિત્રો, બરોબર?
હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ બેગડાએ જામા મસ્જિદ ક્યાં બંધાવી હતી? તો પાવાગઢ અને ચાંપાનેરના અંદર મિત્રો મોહમ્મદ બેગડાએ મિત્રો જામા મસ્જિદ બંધાવી હતી, બરોબર, પાવાગઢ અને ચાંપાનેરમાં. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે કવિ નાકરનું વતન કયું છે? તો કવિ નાકરનું વતન છે મિત્રો વડોદરા છે, બરોબર. શું છે? વડોદરા. તો જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને પોલીસ કોન્સ્ટેબલના અંદર જીકેના અંદર જોવા મળી શકે છે મિત્રો. એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવેલા છે, બરોબર, એ તમે જુઓ, તમારા મિત્રોને પણ શેર કરજો, બરોબર. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌ પ્રથમ મૂક ગુજરાતી ફિલ્મ કઈ બની હતી? તો નરસિંહ મહેતા બની હતી, જે સૌપ્રથમ મૂક ગુજરાતી ફિલ્મ છે અને ઓગણીસો વીસના અંદર આ ફિલ્મ બની હતી. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રની નદીઓ કયા પ્રકારની જળ પ્રણાલી રચે છે? તો ત્રીજી આકારની મિત્રો તમને ખબર છે સૌરાષ્ટ્રની નદીઓ જે છે ને એ જળ પ્રણાલી રચે છે, બરોબર, ત્રીજી આકારની. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ છે? તો વલી ગુજરાતી. યાદ રાખી લેજો, મહત્વનો પ્રશ્ન છે, ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલો છે કે ગુજરાતના પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ છે? તો વલી ગુજરાતી. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો મહેસાણા જિલ્લાના અંદર આ તારંગા પર્વત આવેલો છે મિત્રો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો કયો પર્વત ઉજ્જયંત પર્વત તરીકે ઓળખાય છે? તો ગિરનાર જે છે મિત્રો એ ગુજરાતનો પર્વત છે, બરોબર, જે ઉજ્જયંત પર્વત તરીકે ઓળખાય છે, બરોબર. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખંભાતના અખાતમાં કયો બેટ આવેલો છે? તો ખંભાતના અખાતના અંદર મિત્રો અલિયા બેટ આવેલો. કયો બેટ આવેલો છે? અલિયા બેટ. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજપીપળાના ડુંગરો કયા ખનિજ ઉત્પાદન માટે જાણીતા છે? તો અકીકના ખનિજ માટે જાણીતા છે મિત્રો આ રાજપીપળાના ડુંગરો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જામનગર શહેરના રણમલ તળાવની વચ્ચે આવેલા મહેલનું નામ જણાવો. તેને લાખોટા મહેલ કહેવાય છે, બરોબર, લાખોટા મહેલ. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો ઉત્તરાખંડના અંદર મિત્રો અડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોલેરુ તળાવ કયા રાજ્યમાં આવેલું છે? તો આંધ્રપ્રદેશના અંદર મિત્રો આ કોલેરુ તળાવ આવેલું છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષાના જાણીતા વિજ્ઞાન પ્રાક્ષિક અને તેના પ્રકાશનનું નામ જણાવો. તો ગુજરાતના અંદર જાણીતું મિત્રો આ વિજ્ઞાનનું પ્રાક્ષિક જેનું નામ છે સફારી, બરોબર, ઘણી બધી પરીક્ષામાં પૂછાયેલું છે. અને સફારીના મિત્રો પ્રકાશક છે નગેન્દ્ર વિજય છે, બરોબર, નગેન્દ્ર વિજય યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે.
તો તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો આ ચોપનમાં નંબરનું મોડલ પેપર છે, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે ભણવાના છે. હાલ આપણે ત્રેપન પ્રશ્નો આપણે સમજીએ છીએ મિત્રો. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો પંદર છ બે હજાર પચીસ સંભવિત નીકળી ગઈ છે. તો હવે પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો પેપર કેટલા ગુણનું પૂછાશે, શું પૂછાશે મિત્રો, એની માહિતી જાણી લો. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર જે છે મિત્રો એ બસો ગુણનું પૂછાવાનું છે, જે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાયેલું છે. તો પાર્ટ વનના અંદર મિત્રો એંસી ગુણનું પૂછાશે. શું પૂછાશે જોઈ લો. જે તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે એ પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે મિત્રો, not out કરી લેજો, બરોબર. હવે જુઓ મિત્રો, પાર્ટ વનના અંદર મિત્રો રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણના અંદર પૂછાશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે, ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ ગુજરાતી વ્યાકરણ મિત્રો યાદ રાખી લેજો વીસ ગુણના અંદર. જે પાર્ટ વન મિત્રો આખો છે ને એંસી ગુણનો પૂછાવાનો છે, બરોબર. તો પાસ થવા માટે એંસી ગુણના અંદરથી મિત્રો બત્રીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. હવે પાર્ટ ટુ આપ્યો છે મિત્રો એકસો વીસ ગુણનો, બરોબર. એકસો વીસ ગુણના અંદરથી મિત્રો તમે જોઈ લો ભારતનું બંધારણ ત્રીસ ગુણનું પૂછાવાનું છે, બરોબર. આપણા પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો બંધારણના ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, ત્રીસ ગુણ છે, બરોબર. બહુ મોટો ભારાંગ છે. ઘણા બધા વિડીયો છે મિત્રો, ચેનલ પર સર્ચ કરીને જોજો. નીચે આપ્યું છે વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી સામાન્ય જ્ઞાન એ ચાલીસ ગુણના અંદર પૂછાશે. પછી નીચે આપ્યું છે ઇતિહાસ સાંસ્કૃતિક વારસો ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર. એટલે પાર્ટ ટુ કુલ જે છે મિત્રો એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. તો એકસો વીસ ગુણના અંદરથી પાસ થવા માટે મિત્રો અડતાલીસ ગુણ ફરજિયાત લાવવાના, ચાલીસ ટકા ગુણ, નહીં તો તમે ફેલ થશો. તો જો મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલનો જે અભ્યાસક્રમ છે ને મિત્રો, એના અંદર જે પાર્ટ વન ને પાર્ટ ટુના અંદર જે ક્રાઇટેરિયા આપ્યો છે ને એ પ્રમાણે તમારે મહેનત કરવાની રહેશે. અને જો મિત્રો તમારે સારી રીતે જે પાર્ટ ટુ એકસો વીસ ગુણ કવરઅપ કરવો હોય તો એના માટે બે પ્લેલિસ્ટ આપણી ચેનલ પર ચાલુ છે. એક છે મિત્રો મોડલ પેપરનું, જે આ વિડીયો સાથે મિત્રો એકથી પંચાવન મોડલ પેપર થાય છે, બરોબર. દરેક જોઈ લેજો મિત્રો, તમારો પાર્ટ ટુ જે છે ને એના અંદર ઘણું બધું કવરઅપ થઈ જશે, બરોબર. તો આ મોડલ પેપર મિત્રો તમે પણ જુઓ, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. જે ચેનલ પર મિત્રો પ્લેલિસ્ટના ફોલ્ડરના અંદર પણ જોવા મળશે, જે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર પણ એની લિંક આપી દે. બીજા નંબરનું પ્લેલિસ્ટ જે છે મિત્રો એ સ્પેશિયલ ટોપિક ઉપર છે, બરોબર. જે ટોપિક મેં જે ટોપિક મિત્રો અહીંયા આપેલા છે તમારા અભ્યાસક્રમના અંદર, ભારતનું બંધારણ, વિજ્ઞાન ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળ, બરોબર. તો સ્પેશિયલ ટોપિક ઉપર મિત્રો વિડીયો બનાવ્યા છે, બરોબર. એનું પણ પ્લેલિસ્ટ મિત્રો ચેનલ પર પણ જોવા મળશે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, બરોબર. ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો મિત્રો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલના જે સ્પેશિયલ જે મિત્રો આ પ્લેલિસ્ટ છે અને વિડીયો છે એની લિંક પણ એના અંદર મૂકી દે, કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને આપણી યુટ્યુબ ચેનલને પણ જોઈન કરી દો.
હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સીતાહરણ કૃતિના રચયિતા કોણ છે? તો કર્મણ, યાદ રાખજો, કર્મણ મંત્રી જે છે ને મિત્રો એ સીતાહરણ કૃતિના રચયિતા છે, બરોબર, કર્મણ મંત્રી. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફ્રેન્ચ લોકો ગુજરાતમાં કઈ સાલમાં વેપારી થાણું સ્થાપ્યું હતું? તો સોળસો અડસઠના રોજ મિત્રો ફ્રેન્ચ લોકોએ ગુજરાતના અંદર વેપારી થાણું સ્થાપ્યું હતું, બરોબર, સોળસો અડસઠમાં. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો પંચોતેરના રોજ મિત્રો ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના થઈ હતી. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો જુલાઈ ઓગણીસો પચાસના રોજ મિત્રો, જુલાઈ ઓગણીસો પચાસના રોજ મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના થઈ હતી. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોગલ સામ્રાજ્ય દરમિયાન ગુજરાતના મુખ્ય બંદર તરીકે રહેલા શહેરનું નામ જણાવો. તો સુરત મિત્રો એ મહત્વનું બંદર હતું મોગલ સામ્રાજ્ય દરમિયાન, બરોબર. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય શાસ્ત્રીય સંગીતનો પ્રખ્યાત ઉત્સવ તાનારીરી ગુજરાતના ક્યાં ઉજવાય છે? તો વડનગરના અંદર ઉજવાય છે. તો વડનગરના અંદર મિત્રો આ તાનારીરી જે ઉત્સવ છે ને મિત્રો ઉજવવામાં આવે છે, બરોબર, વડનગરમાં. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની કઈ નદી દર વર્ષે રેતીના ઢગલામાં ફેરવાય છે? તો કોલક નદી છે મિત્રો ગુજરાતની છે, જે દર વર્ષે રેતીના ઢગલાના અંદર ફેરવાય છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઝવેરચંદ મેઘાણી કયા ગુજરાતી દૈનિક સમાચાર પત્રમાં પત્રકાર હતા? તો ફૂલછાબ નામનું જે મિત્રો આ પત્ર હતું મિત્રો, જે દૈનિક સમાચાર, એના અંદર ઝવેરચંદ મેઘાણી જે છે ને પત્રકાર તરીકે કામ કરેલું છે, બરોબર, એનું નામ છે ફૂલછાબ. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાવનગર જિલ્લામાં ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો આવાણિયાના અંદર આવેલો છે, બરોબર, આવાણિયા. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં જોવા મળતા કયા પ્રકારના મૃગનું બીજું નામ કૃષ્ણ મૃગ છે? તો કાળિયારનું, યાદ રાખી લેજો, કાળિયાર, પરીક્ષાના અંદર આ પૂછાયેલું છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આઝાદી પછી સૌરાષ્ટ્રના લોકશાહી રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા હતા? તો ઉચ્છંગરાય ઢેબર બન્યા હતા. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદમાં મંદબુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? તો B M Institute of Mental Health છે, બરોબર, યાદ રાખી લેજો મિત્રો, ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌ પ્રથમ અનાથ આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો મહિપતરામ રૂપરામે કરી હતી મિત્રો, ગુજરાતના અંદર સૌપ્રથમ અનાથ આશ્રમની સ્થાપના. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે મૈત્રક વંશના સ્થાપક રાજા પરમ ભટ્ટારકની રાજધાની કઈ હતી? તો વલભી હતી. તો જો મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલના જીકેના અંદર પૂછાય એવા બધા પ્રશ્નો છે, બરોબર. વિડીયો ગમ્યો તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નળ સરોવર પર આવેલો સૌથી મોટો ટાપુનું નામ જણાવો. તો પાનવડ છે મિત્રો. મહત્વનું, ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાયેલો, બરોબર. તો નળ સરોવરના અંદર આવેલો મહત્વનો ટાપુ કયો છે? પાનવડ ટાપુ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદ શહેરનો ભદ્રનો કિલ્લો ક્યારે બંધાયો? તો ચૌદસો અગિયારના રોજ મિત્રો અમદાવાદ શહેરના અંદર આવેલો આ ભદ્રનો કિલ્લો બંધાવ્યો, બરોબર, ચૌદસો અગિયારમાં. તો તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનો મિત્રો આ પંચાવનમાં નંબરનો મોડલ પેપર છે, બરોબર, જેના અંદર જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા, બરોબર. તો સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ તો ગીરા ધોધ કઈ નદી પર આવેલો છે? તો અંબિકા નદી પર મિત્રો આ ગીરા ધોધ આવેલો છે. તો જો મિત્રો, આ સાઠ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જો આ મહત્ત્વના જે પ્લેલિસ્ટ બનાવ્યા છે એની લિંક પણ ત્યાં આગળ મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર. એટલા માટે મિત્રો ટેલિગ્રામ ચેનલે પણ જોઈન કરી દો અને આપણી ચેનલે પણ અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.